નમસ્કાર, હું છું ક્ષિતિજ નાયક. મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પરથી વાત કરીએ અત્યાર સુધીના મહત્વના સમાચારની.
ઈવીએમ ચેક કરવા મુદ્દે ઇલેક્શન કમિશન એક્શનમાં. લોકસભાની ચૂંટણીમાં ઈવીએમ વિરુદ્ધની ફરિયાદ બાદ આજે ચૂંટણી પંચે ઈવીએમ ચેક કરવાના આપ્યા આદેશ. છ રાજ્ય પૈકી હરિયાણાની બે બેઠકના ઈવીએમ ચેક કરવાની આપી મંજૂરી. વરસાદની વાત કરીએ તો મુંબઈ સહિત પરાના વિસ્તારોમાં આજે દિવસભર વરસાદની ધમાકેદાર બેટિંગ રહી. પાલઘરમાં સવારે વરસાદને કારણે પુલ પાણીમાં ગરકાવ થતાં અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા. જો કે આગામી બે દિવસ મુંબઈ સહિત પરાના વિસ્તારોમાં સારા વરસાદની હવામાન વિભાગે કરી આગાહી. મહારાષ્ટ્રના રાજકારણની વાત કરીએ તો છગન ભુજબળ શરદ પવારની એનસીપીમાં સામેલ થવાની અટકળો પર શરદ પવારે આજે મૂક્યું પૂર્ણવિરામ. અઢી વર્ષથી ભુજબળને નહીં મળ્યાની પવારે કરી સ્પષ્ટતા. લોકસભાની ચૂંટણી પછી મહારાષ્ટ્રની મહાયુતિમાં ઘર્ષણ હજુ પણ યથાવત. એનસીપીના નેતા અમોલ મિટકરીએ દાવો કર્યો કે મહાયુતિમાં યોગ્ય સમયે અજીત પવાર સામેલ થઈને મહાયુતિને ઉગારી. જોકે આમની પ્રતિક્રિયા અંગે ભાજપે નારાજગી વ્યક્ત કરી હતી. વિધાનસભાની ચૂંટણી પૂર્વે મહારાષ્ટ્ર વિધાન પરિષદની ચાર બેઠકની ચૂંટણી માટે પંચાવન ઉમેદવાર રહેશે મેદાનમાં. છવ્વીસમી જૂને યોજાનારી ચૂંટણીમાં Mumbai teachers, Nashik teachers, Mumbai graduates, Konkan graduates seat પર થશે મતદાન. ગુજરાતની વાત કરીએ તો કચ્છમાં પાકિસ્તાન નજીકના દરિયાઈ વિસ્તારમાંથી દોઢસો કરોડનું બિનવારસ ડ્રગ્સ પકડાયું. ગુજરાતમાં થોડા જ દિવસોમાં લગભગ અઢીસો કરોડનું ડ્રગ્સ પકડાતા ગૃહ મંત્રાલય સાબદું થયું. મુંબઈ Ahmedabad વચ્ચેની વંદે ભારત અને શતાબ્દી વગેરે ટ્રેનોને કલાકના એકસો સાહીઠ કિલોમીટરની રફતારથી દોડાવવાની યોજના. આ યોજના અન્વયે ત્રીસમી જૂન સુધીમાં મહત્વની કામગીરી પાર પડાશે. આ કામ પાર પાડવામાં આવતા પ્રીમિયમ ટ્રેનોનો પ્રવાસ વધુ બનશે ઝડપી. ક્રિકેટની વાત કરીએ તો ભારતના પૂર્વ ફાસ્ટ બોલર ડેવિડ જોન્સનના નિધનના સમાચારથી ક્રિકેટ જગતમાં શોકની લહેર. પૂર્વ ક્રિકેટર અનિલ કુંબલે સહિત બીસીસીઆઈના સેક્રેટરી જય શાહે વ્યક્ત કર્યું દુઃખ. ફિલ્મની વાત કરીએ તો દેશી ગર્લ પ્રિયંકા ચોપરાને પહોંચી છે ઈજા. હોલિવૂડની the bluff ફિલ્મના શૂટિંગ વખતે ઈજા પહોંચ્યાની તસવીરો શેર કરીને સોશિયલ મીડિયામાં પીસી બની ચર્ચાનું કારણ.
તો આવા જ દેશ વિદેશના news જોવા માટે જોતા રહો Mumbai Samachar ડિજિટલ.